નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. તો નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર ડબલ અઢાર
અરે સારું છે ભાવે. ના ભાઈ ના, કાંઈ ન.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ
હવે આ તો નજીક છે એમ સમજ.
પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ નવ અડતાલીસ
સારું. અરે સારું.
એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન
અરે સારું છે.
પંચાવન છપ્પન પચાસ અઠા નવ સાઠ એકાવન બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ છ સાત આઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર સિત્તેર અઠ્ઠાવન નવ એંસી એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નવ્યાસી અઠ્યાસી
હું રંજનભાઈમાં પીવો હો. હવે આવ્યો એટલે લઈને બાકી જવા દે.
ઓગણીસો.
હવે રૂપિયા આપજે. એ આખો આયા આયા આયા.
હા ભાઈ, ક્યાં નામ દીધું?
નામ સાહેબ આ ઉતાવળ.
બે ચાર પાંચ છ સાત. હું લા ઘડીએ ઘડીએ ઊભો. આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ત્રીજો ત્રીજો.
બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન
ભાઈ તો કેટલા ઘટા કેટલા?
અઠા નવ સાત એકાદ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ છ સાત આઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મો ઓગણીસ ચુમ્મો ચુમ્મોમાં મગજ.
ઓગણીસો ચુમ્મોતેર રૂપિયામાં બનશે.
ભાઈ પ્રીમિયમ ક્વોલિટી કાબુલી ચણા નવા ઓગણીસો ને ચિમ્મોતેર રૂપિયા ભાવ થયો આનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો. દાણે પણ મોટા અને ભાઈ લાઇટમાં પણ સારા. ઓગણીસો ને ચિમ્મોતેર રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી નવા કાબુલી ચણાનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળો માલ એકદમ એકદમ ચોખ્ખો ને દાણે પણ એક સરખો. ઓગણીસો ને ચિમ્મોતેર રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે કાંઈ ઘટે નહીં. આ ઢગલી લૂઝની.
નવ એસી અગિયાર એસી જાઓ તો અગિયાર એસી બ્યાસી ચોરાસી એસી સિત્તેર નેવું એકાણું નેવું અઠાસી લખો સંજય અગિયાર.
આવી ગયા ભાઈ નવા બીટુ ચણા અગિયારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. અગિયારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ નવા બીટુ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી નવા બીટુની અગિયારસો ને અઠ્યાસી ભાવ.
સત્તર પચાસ તમે એલા ન્યા હું યાર કરતા હો?
વાતો બપોર પછી જ કરવાની તમારે.
પાકું ને?
સત્તરસો ને એસી.
ભાઈ નવા કાબુલી ચણા સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી. ક્વોલિટીમાં પણ સારું હોય ભાઈ, દાણે પણ જોઈ લો ક્વોલિટી ચણાની. સત્તરસો ને પચાસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
બત્રીસ
હાલો હાલો ભાઈ, હાલો એમ નહીં વેચાય. હાલો
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છ સાત આઠ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છ સાત આઠ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન એકાવન છપ્પન
હાલો, સુપર ચાલો. એ જીતુભાઈ,
ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્ઠાવન નવ એંસી બ્યાસી ત્યાસી
હાલો સુપર છે, હાલો
ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બાર બારસો પૂરા પ્લેટફોર્મ.
ભાઈ દેશી ચણા બારસો રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી. એકદમ ચોખ્ખો માલના ક્વોલિટી વાળો સુપર ક્વોલિટી ચણા ભાઈ દેશી બારસો રૂપિયામાં ગયા આજે ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારા. બારસો રૂપિયા ભાવ નવા દેશી ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ, ક્વોલિટીવાળો. બારસો રૂપિયા ભાવ દેશી ચણાનો અને એકદમ ચોખ્ખા ભાઈ, કાંઈ ઘટે નહીં.
હાલો, શક્તિ ના હોય તો પાંત્રીસ.
પાંત્રીસ સાંભળો, આડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ સુડતાલીસ દાદા હા તો સુડતાલીસ છેલ્લે
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને સુડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ ક્વોલિટીમાં ભાઈ જોવો માલે ભાઈ, એક હજાર ને સુડતાલીસ રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને સુડતાલીસ રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જો ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો ભાઈ. એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો આજ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
હા, છેતાલીસ. હાલો.
સુડતાલીસ અડતાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંચ પાંસઠ સાઠ સડસઠ અડસઠ નવ સિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર માથે.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા સારા, એકદમ ચોખ્ખો માલ હે. એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
રૂપિયા પૂરા. હાલો.
મારે બોલવું જ પડે આમાં. અરે તોતેર રૂપિયા સારું છે. લખો એને પંચોતેર છૂટ છે એના માટે.
ભાઈ આ નવા ચણાનો ભાવ એક હજાર ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખા અને દાણે પણ સારા ભાઈ, સા ક્વોલિટીમાં પણ સારા. એક હજાર ને પંચોતેર ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. ઓ ક્વોલિટી.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, નવ, સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ,
હાલો, સારું જ છે.
ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સડસઠ, સડસઠ માં સડસઠ, અડસઠ, નવ.
ભાઈ એક હજાર ને સડસઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ આવા આ ભાઈ ચણા એક હજાર ને સડસઠ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, એક હજાર ને સડસઠ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને બોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો દાણે પણ સારો, એક હજાર ને બોતેર ભાવ આનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી એકદમ ચોખ્ખો અને દાણે પણ મોટા ભાઈ ચણા. જોઈ લો એક હજાર ને બોતેર રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી નવા ચણાના આજના. જોઈ લો ક્વોલિટી.